જ્યારે નેતાઓ પ્રજા કરતા પોતે સર્વોપરી છે તે સમજવા લાગે છે અને તેમના હાથમાં જ્યારે માઈક આવે છે ત્યારે સમાજના વિરુદ્ધમાં જે બફાટ કરતા હોય છે તે પછી કેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે બહુ બોલકા નેતા પરસોત્તમ રૂપાલા અત્યારે બરાબર અનુભવી રહ્યા છે આ પરસોત્તમ રૂપાલાની હાલની શું સ્થિતિ છે તેની વાત કરવી છે નમસ્કાર આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ગાચી રાજકોટ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના હાથમાં જ્યારે માઈક આવતા હોય છે ત્યારે તે કોમેડી કરતા હોય છે ને જે પ્રેક્ષક હોય છે જે દર્શક હોય છે કે જે વોટર્સ હોય છે તે તેમની વાત સાંભળતા હોય છે ને હસતા હોય છે આ બહુ બોલકા નેતા પરસોત્તમ રૂપાલા અવારનવાર જે વિપક્ષ હોય છે તેમના પર પ્રહારો કરતા હોય છે ટીખણ પણ કરતા હોય છે તેવામાં થોડાક સમય પહેલા ક્ષત્રિય સમાજને લઈને તેમણે એક નિવેદન આપ્યું હતું અને આ નિવેદનના પડગા સમગ્ર ગુજરાતમાં પડ્યા છે આ ગુજરાતમાં પડઘા પડ્યા બાદ આજે તે પ્રથમ વખત પત્રકારોના સામે આવ્યા હતા અને તેઓએ જે પ્રશ્ન ઉપસ્થિત થયો હતો તેને લઈને તેમણે ચોખટ પણ કરી છે પર્ષોત્તમ રૂપાલાએ સૌપ્રથમ શું વાત કરી હતી તે સાંભળો પહેલી વાત તો એ છે કે મને કોઈએ દિલ્હીથી બોલાવેલો નથી પછી બીજું પૂછું એ વાત સાચી છે મેં ત્રીજી અને ચોથી તારીખ એ અનામત રાખેલી હતી એટલે એના કાર્યક્રમો પાર્ટી તરફથી અહીંયા અમારા જે લોકલ ડે ટુ ડેના બને છે એ નથી બન્યા ત્રીજી અને ચોથી તારીખ હું અમદાવાદ ખાતે રોકાવાનો હતો પણ ત્રીજી તારીખ કેબિનેટની આવેલી હોય હું કદાચ કેબિનેટની અંદર ભાગ લેવા માટે જઈ શકું છું એને એ અંગે આમ મારે કશી કોમેન્ટ ના કરાય પાર્ટીના ઉમેદવારોને પસંદ કરવાના અધિકારો પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડને છે એની અંદર ફેરફારો કરવાના અધિકારો પણ પાર્લામેન્ટરી બોર્ડને છે એ અહીંયા કોઈ અટકળો કરવાની ના હોય કોઈ એના અધિકૃત વક્તવ્યો સિવાયની વાતોમાં ક્યાંય ફેલાવવું ન જોઈએ ને આજ પહેલી તારીખ છે એટલે એમાં આજે તો પડવું જ નથી ન જોઈએ ભરાઈ શકે એવું નથી નિશ્ચિત જ છે મોહનભાઈનું ડમી ઉમેદવારી તરીકે ભરવાનું ડે ફર્સ્ટથી નક્કી કરેલું છે નહીં એમાં મેં તો મારું સ્ટેન્ડ ડે ફર્સ્ટ ક્લિયર કરી દીધું મારીથી જે શાબ્દિક ભૂલ થઈ હતી મેં એની માફી મીડિયાથી પણ માગી લીધી હતી અને ક્ષત્રિય સંમેલનની અંદર જઈને રૂબરૂ પણ માગી લીધી હતી એ વિષય મારી દ્રષ્ટિએ પૂરો થઈ ગયેલો છે અને મને ક્ષત્રિય સમાજના આગેવાનોએ પણ આ અંગે અહીંયા આપેલી છે અને એ વિષયને લઈને એ એમણે મારી પાસે માગણીઓ ન કરી હોય એમણે પાર્ટી સામે માગણીઓ રાખી હોય એ સમાજ અને પાર્ટી વચ્ચેનો વિષય છે એમાં હું કંઈ કોમેન્ટ કરી અને વધારાનું કશું કરવાના મતનો નથી એ એમના નિવેદનો છે મેં કહ્યું ને કે એ વિષય હવે મારે વધારે કોમેન્ટ કરીને એ વિષયમાં હું કશું કહેવાના મતનો નથી એ વિષય તમારી જાણકારીનો છે મારી જાણકારીમાં એવું કશું છે સમાજો ને પોતાની વાત કરવાના પણ અધિકારો હોય છે

એ માફી આપી દે એ પ્રકારની વાતો અમે કરી રહ્યા છીએ અને અમારા આગેવાનો પણ કરી રહ્યા છે. સાહેબ ખાસ તો કે સિનિયર આગેવાનો અને વેગ આપી રહ્યા છે એવી ચર્ચા એવું એવું મારા માટે કોઈના માટે કહેવું એ યોગ્ય નથી અને કોઈ આવી પ્રવૃત્તિ કરતા પણ ના હોય અને કોઈની સામે એવી આંગળીઓ ચીંધવાનું કોઈ કારણ નથી મેં મારે જે કરવાનું હતું એ કહી દીધું છે અને કરી પણ લીધું છે એ પાર્ટીની અને મારી વચ્ચે પણ એ પાર્ટી પણ એ પાર્ટીની મારી વચ્ચે રહેવા તો એ સંપૂર્ણપણે રાજકીય છે દલિત સમાજના વિષયની મારી કોઈ કોમેન્ટ હતી જ નહીં મેં મારું એમાં એટલું સ્પષ્ટ નિવેદન હતું કે રાજકીય કાર્યક્રમ નહોતો બીજું મારા ઓફિશિયલ કાર્યક્રમનો હિસ્સો નહોતો હું એક કાર્યક્રમ આવો છે એવું જાણી અને શ્રદ્ધાંજલિનો એ કાર્યક્રમ હતો એટલે એની અંદર પોલિટિકલ ઓબ્ઝર્વેશન કરવાનો કોઈ આશય જ ના હોય આમ પરસોત્તમ રૂપાલાએ તે વાતને પૂર્ણ વિરામ મૂકી દીધું છે કે તે પોતે જ રાજકોટ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રહેશે તેમજ જે મોહન કુંડાળિયા છે તે તેમના ડમી ઉમેદવાર રહેવાના છે પરંતુ તેમણે સૂચક તે પણ વાત કરી હતી કે પાર્ટીને ટિકિટ આપવીને કાપવી જે પાર્લામેન્ટરી બોર્ડની બેઠક હોય છે તે નક્કી કરતી હોય છે પરંતુ પરસોત્તમ રૂપાલાનો હજી સુધી વિવાદ શાંત નથી પડ્યો ને આવનાર રાજકોટમાં હજી શું સમીકરણો રચાય છે તેનું કંઈ પણ કહી શકાય તેવું નથી જોઈએ હવે આવનારા સમયમાં ગુજરાતની જે રાજનીતિ હાલ ગરમાઈ રહી છે તેમાં શું પરિણામ આ પરસોત્તમ રૂપાલાને લઈને નીકળે છે નમસ્કાર